વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સુરતમાં અંત્રોલી ખાતે ચાલતા બુલેટ ટ્રેન સ્ટેશનની મુલાકાત લીધી હતી અને તેમને ટ્રેનમાં બેસી સ્ટેશનનું ઇન્સ્પેક્શન કર્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સુરત નજીક અંત્રોલી ખાતે નિર્માણાધીન દેશના પ્રથમ બુલેટ ટ્રેન સ્ટેશનની મુલાકાત લઈ પોતાના ડ્રીમ પ્રોજેક્ટની કામગીરીની જાતે જ સમીક્ષા કરી હતી. કડક સુરક્ષા વચ્ચે લગભગ પાંત્રીસ મિનિટ સુધી તેઓ સ્ટેશન પર રોકાયા હતા. પીએમએ સ્પીડ, ગુણવત્તા અને ટાઈમલાઈન પર ખાસ ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. ખુરશી પર બેસી વડાપ્રધાને અધિકારીઓ, એન્જિનિયરો સાથે વિસ્તૃત ચર્ચા પણ કરી હતી અને કહ્યું હતું કે હું મારા દેશ માટે કામ કરી રહ્યો છું, હું દેશને કંઈક નવું આપી રહ્યો છું. એ ભાવ સાથે તમારા દરેક અનુભવને રેકોર્ડ કરો, જે આગામી પેઢીને પણ કામ લાગશે. આ મુલાકાતની સત્તાવાર તસવીરો અને વિગતો National High Speed Rail Corporation અને રેલવે વિભાગે ચોવીસ કલાક પછી જાહેર કરી છે. સુરત બુલેટ ટ્રેન સ્ટેશન પર બુલેટ ટ્રેન જેવા દેખાતા એક ટ્રેક મશીન નિયમિતપણે કાર્યરત છે, પરંતુ વડાપ્રધાનની મુલાકાતને ધ્યાનમાં રાખી National High Speed Rail Corporation દ્વારા એક વધારાનું ટ્રેક મશીન ખાસ અહીં લાવવામાં આવ્યું હતું. આ ટ્રેક ઇન્સ્પેક્શન મશીન દેખાવામાં ભવિષ્યની બુલેટ ટ્રેન જેવું જ હોય છે, જે તેમાં બેસનારને પ્રોજેક્ટની વાસ્તવિકતાનો અનુભવ કરાવે છે. આ મશીનમાં બેસવા માટે આરામદાયક સીટ, કાચના વિશાળ વિન્ડોઝ તથા કંટ્રોલ પેનલ જેવી તમામ આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ હોય છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ ટ્રેક મશીનમાં બેસી ટ્રેક અને સ્ટેશનના બાંધકામની વિગતવાર માહિતી મેળવી હતી. આ મશીનની સવારી દ્વારા તેમણે બુલેટ ટ્રેનના રિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું નિરીક્ષણ કર્યું હતું.
ये जो आपके अनुभव है, अगर वो रिकॉर्डेड होंगे, एक ब्लू बुक की तरह तैयार होते हैं, तो देश में हम बहुत बड़ी मात्रा में बुलेट ट्रेन की दिशा में जाने वाले हैं। अब हम नहीं चाहेंगे हर लोग नया प्रयोग करें। यहां से जो सीखा हुआ है वो वहां रिप्लिका होना चाहिए, लेकिन वो रिप्लिका तब होगा कि क्यों ऐसा करना पड़ा इसका ज्ञान होगा तो होगा, वरना क्या होगा कि वो ऐसे ही कर देंगे। अगर इस प्रकार का कोई रिकॉर्ड आप मेंटेन करते हैं, भविष्य में स्टूडेंट्स के लिए भी काम आ सकता है। जिंदगी यहीं खपा देंगे, देश को कुछ देके जाएंगे।
Bureau report, S twenty four news, Surat.